નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપની કંપનીના શેર વિશે વાત કરવાના છે. જો તમારે આ જોડે આ શેર હોય તમને ફાયદો થવાનો છે, કેમ કે કંપનીએ ત્રણસો સાહીઠ ટકા સુધીનું ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. સાથે સાથે કંપનીએ ક્વાર્ટર ચારના પરિણામો પણ જાહેર કર્યા છે. તો આના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, માર્ચ બે હજાર ચોવીસમાં પૂરા થયેલા છેલ્લા નાણાકીય વર્ષના ચોથા ક્વાર્ટરમાં ટાટા સ્ટીલનો કન્સોલિડેટેડ નફો ચોસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા વધી ઘટીને રૂપિયા પાંચસો ને ચોપન પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયા રહ્યો છે. એટલે કે નફામાં આપણને ભારે ઘટાડો જોવા મળ્યો છે. કંપનીએ બુધવારે સ્ટોક એક્સચેન્જોને મોકલેલી માહિતીમાં જણાવ્યું કે ઓછી આવક અને કેટલીક અસાધારણ વસ્તુઓને કારણે તેનો નફો ઘટ્યો છે. એક વર્ષ અગાઉના સમાન ગાળામાં કંપનીને પંદરસો છાસઠ પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયાનો નફો થયો હતો. જાન્યુઆરી માર્ચ ક્વાર્ટરમાં કંપનીની કુલ આવક ત્રેસઠ હજાર એકસો ને એકત્રીસ પોઈન્ટ જીરો આઠ કરોડ રૂપિયાથી ઘટીને અઠ્ઠાવન હજાર આઠસો ત્રેસઠ પોઈન્ટ બાવીસ કરોડ થઈ ગઈ હતી. કંપનીનો ખર્ચ છપ્પન હજાર ચારસો છન્નું પોઈન્ટ અઠ્યાસી કરોડ હતો, જે એક વર્ષ અગાઉ ઓગણસાઠ હજાર નવસો અઢાર પોઈન્ટ પંદર કરોડ હતો. આ રીતે કંપનીના એકીકૃત નફામાં પાસઠ ટકાનો ઘટાડો આવ્યો છે. ઓછી આવકને કારણે તેની આવકમાં છ ટકાનો ઘટાડો થયો હતો, જે ભારતના ઉચ્ચ ઊંચા વોલ્યુમો દ્વારા આંશિક રીતે સર સરભર કરવામાં આવી હતી. કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટરે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે એક રૂપિયાની ફેસ વેલ્યુ સાથે ઇક્વિટી શેર ઉપર ત્રણ રૂપિયા સાઠ પૈસાના ડિવિડન્ડની ભલામણ કરી છે. બોર્ડે ખાનગી પ્લેસમેન્ટ ધોરણે નોન કન્વર્ટેબલ ડિબેન્ચર ડિબેન્ચર દ્વારા ત્રણ હજાર કરોડ રૂપિયા સુધી એકત્ર કરવા માટે એક વધુમાં અથવા એક અથવા વધુ તબક્કાના વધારા ડેટ સિક્યોરિટી જારી કરવાની મંજૂરીને આપી છે. કંપનીના શેર વિશે વાત કરીએ તો બુધવારે એનએસઈ પર ટાટા સ્ટીલ એકાવન ટકા ઝીરો પોઈન્ટ એકાવન ટકા ઘટી એકસો ચુમ્મોતેર ઉપર બંધ થયું. છેલ્લા એક મહિનામાં આ શેરે પાંચ પોઈન્ટ પિસ્તાલીસ ટકા વધ્યો છે. તે જ સમયે શેર છ મહિનામાં છત્રીસ ટકાથી વધુનું વળતર આપ્યું છે. આ વર્ષે આ સ્ટોક અત્યાર સુધીમાં ચોવીસ ટકા વધ્યો છે. તેનું એક વર્ષનું વળતર બાસઠ ટકાથી વધુ છે. તે જ સમયે પાંચ વર્ષમાં આ શેરે રોકાણકારોને બસો છપ્પન ટકાથી વધુનો નફો આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા સ્ટીલના શેર વિશે, જેમાં કંપનીના નફામાં આપણને પાસઠ ટકા જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે આ ક્વાર્ટરના પરિણામો. જે છતાંય કંપનીએ ત્રણ રૂપિયા સાઠ પૈસાનું રોકાણકારોને એક શેર ઉપર ડિવિડન્ડ આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.